નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દશેરા પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરમાં તહેવારની રોનક સ્પષ્ટ દેખાવા લાગી છે. શહેરના રાજમાર્ગો પર ફરતા ફેરિયાઓ દ્વારા રાવણના પુતળા વેચાણ કરતા નજરે પડી રહ્યા છે. મોટા રાવણ દહન કાર્યક્રમો સિવાય શહેરના અનેક વિસ્તારોમાં નાના નાના આયોજનો થવાની શરૂઆત થઈ ગઈ છે. સ્થાનિક સમાજો તથા યુવા મંડળો દ્વારા ગલીઓ અને મેદાનોમાં વિશેષ કાર્યક્રમોની યોજનાઓ બનાવવામાં આવી રહી છે. સાંજે રાવણ દહન જોવા મોટી સંખ્યામાં ધર્મપ્રેમીઓ પોતાના બાળકોને પરિવારજનો સાથે ઉપસ્થિત રહે છે. પૌરાણિક પરંપરા સાથે જોડાયેલા આવા કાર્યક્રમોમાં લોકો ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. દશેરા પર્વ નજીક આવતા જ બજારોમાં પણ ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે રમકડા, શૃંગાર સામાન અને તહેવાર સંબંધિત વસ્તુઓ માટે નાના મોટા વેપારીઓએ પણ ખાસ સ્ટોક તૈયાર કર્યો છે. વડોદરા શહેરમાં આવનારા થોડા દિવસોમાં નાના મોટા સ્થળે અનેક રાવણ દહન નિહાળવા મળશે તેવી ધારણા છે. Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.